ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર માટે તૈયારી શરૂ થઈ ગઈ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા આઠમા સત્રનું આહવાન કરવામાં આવ્યું છે અને આ સંદર્ભમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ માહિતી આપી. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 16 ફેબ્રુઆરીથી શરૂ થશે, જ્યારે સામાન્ય બજેટ વિધાનસભા ગૃહમાં 17 ફેબ્રુઆરીએ રજૂ કરાશે. સત્ર દરમિયાન તારાંકિત પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ પણ અધ્યક્ષે જાહેર કર્યો છે.
15મી વિધાનસભાના આઠમા સત્રનું આહવાન આજે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કર્યું છે. તારીખ 16 ફેબ્રુઆરીના રોજ ગુજરાત વિધાનસભાને માન્ય રાજ્યપાલશ્રી સંબોધન કરશે અને તે જ દિવસે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા શોકદર્શક પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવશે. 17મી તારીખે ગુજરાત રાજ્યનું 2026-27નું અંદાજપત્ર ગુજરાત રાજ્યના માન્ય નાણામંત્રીશ્રી ગુજરાત વિધાનસભાની અંદર રજૂ કરશે.